હાલો વિજય મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ઘોટપી લઈને આવી ગયા તો સરકાર કંપની દ્વારા ભરતીની જાહેરાત કરી છે. સરકાર પોસ્ટ છે ઓફિસર આસિસ્ટન્ટ પ્લસ જે જગ્યા છે, આઠ પાંચ પ્લસ જગ્યા ઉપર છે. પગાર ધોરણ સાઠ હજાર સુધીનો પગાર રહેશે અને છેલ્લી તારીખ ખૂબ જ નજીક છે મિત્રો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર કરજો બીજા મિત્રોને, એટલે એને પણ ઉપયોગી થાય. તો વાત કરીએ તો આઠ પાસ ગવર્મેન્ટ ઓફ કંપની દ્વારા જોબ છે. આઠ, દસ, બાર સુધી પાસ હોય અથવા સ્નાતક હોય, અનુસ્નાતક હોય તો પણ તમે છે આમાં ફોર્મ ભરી શકો છો અને તમે એપ્લાય કરી શકો છો. તો પૂરી ડિટેલ આપણે ચર્ચા કરવાની છે વિડીયોમાં, તો વિડીયોમાં બનાવી રહ્યો ઠેઠ સુધી, તો તમને બધી પરી પૂરી માહિતી મળી રહે મિત્રો. પ્રોકાસ્ટ એન્જિનિયરિંગ માટે જે છે ઇન્ડિયા લિમિટેડ પોસ્ટ વિવિધ છે અને અરજી તમારે ઓનલાઈન માધ્યમ દ્વારા કરવાની છે. અને છેલ્લી તારીખની વાત કરીએ તો પચીસ માર્ચ એ છેલ્લી તારીખ છે, પણ અહીં વેબસાઇટ પણ અહીં આપેલી છે. અઢાર માર્ચથી ફોર્મ ભરવાના છે, સ્ટાર્ટ થઈ ગયા છે અને પચીસ માર્ચ સુધી ફોર્મ આના ભરાવાના છે મિત્રો. તો એ ધ્યાનમાં લઈ અને તમારે જે ફોર્મ છે એ ભરવાનું રહેશે. આગળ આપણે પોસ્ટ કઈ કઈ પોસ્ટ ઉપર છે એ પણ આગળ વાત કરવાના છે આપણે. પોસ્ટ અલગ અલગ છે અહીંયા હોસ્પિટાલિટી આસિસ્ટન્ટ, ફોટોકોપી ઓપરેટર છે, record keeper assistant, store data entry, બધે જે અલગ અલગ ફિલ્ડમાં છે, અલગ અલગ પોસ્ટ છે. તો તમે બધા એકવાર નિરાતે વિડીયો સ્ટોપ કરીને વાંચી લેજો. બધાને પગાર ધોરણની આપણે વાત કરીએ, બરાબર. હોસ્પિટાલિટી માટે છે, આસિસ્ટન્ટ માટે છે રૂપિયા ઓગણીસ હજાર રૂપિયા, ફોટોકોપી ઓપરેટર માટે ઓગણીસ હજાર, રેકોર્ડ કીપર તરીકે એકવીસ હજાર રૂપિયા. જે અલગ અલગ છે તમે વિડીયો સ્ટોપ કરી અને બધાના પગાર છે એકદમ નિરાંતે. આપણે બધાના વાંચતા નથી, કારણ કે બધાના તો પગાર વાંચવા જઈએ તો બહુ મોટો વિડીયો લાંબો થઈ જાય, એટલા માટે તમે તમારી રીતના વાંચી લેજો. અને શૈક્ષણિક લાયકાતની વાત આપણે કરી દઈએ, ગવર્મેન્ટ કંપની દ્વારા જે જે હોસાલી હોસ્પિટાલિટી લિસ્ટ છે એમાં છે તમારા આસિસ્ટન્ટ તરીકે છે આ આઠ જગ્યા છે, સોરી આઠ પાસ ઉપર છે અને ફોટોકોપી માટે પણ આઠ પાસ છે અને રેકોર્ડ કીપર માટે દસ પાસ, આસિસ્ટન્ટ સ્ટોર કીપર માટે છે બાર પાસ છે, બધા અલગ અલગ છે. આગળ આપણે આ બધું અહીંયા ડિટેલ સરસામાં આપેલું છે, તમે બધું એકવાર નિરાંતે છે તો વિડીયો સ્ટોપ કરીને બધી માહિતી છે એકવાર નિરાંતે વાંચી લ્યો, કારણ કે મિત્રો બધું વાંચવા જઈએ ને તો જાદો ટાઈમ નહીં, બરાબર. તો આમ બહુ વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે તમારે પણ તમને પણ કંટાળો આવે એટલે બધો વિડીયો લાંબો જવો, એટલે આપણે શોર્ટમાં છે એ એટલે તમે એકવાર વિડીયો સ્ટોપ કરી અને બધી માહિતી છે એકદમ વાંચી લેજો, બરાબર. તો તમે એ રીતના છે બધી બધી છે એજ્યુકેશન ડિટેલ બધી આપેલી છે, કોના માટે કઈ એજ્યુકેશન ડિટેલ છે. આગળ વાત કરીએ અરજી માટે જે તમે ડોક્યુમેન્ટ છે, આધાર કાર્ડ, પાન કાર્ડ કોઈ પણ હોય એક ડોક્યુમેન્ટ તમારે અહીંયા સબમિટ કરવાનું રહેશે. પાસપોર્ટના ફોટા છે, લિવિંગ છે, માર્કશીટ, પછી ડિગ્રી છે, અનુભવનું પ્રમાણપત્ર હોય તો તમારે હાજર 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 કરવાનું, બાકી ના ચાલશે. અને વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી ચાલીસ વર્ષના ઉમેદવાર છે અહીંયા એપ્લાય કરી શકશે. હવે પસંદગી પ્રક્રિયા પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો એમાં છે પસંદગી skill test, government verified document અને ઇન્ટરવ્યૂ. તમારે જે ડોક્યુમેન્ટ છે બધા ગવર્મેન્ટ માન્ય હોવો જોઈએ, બરાબર, એ એક ધ્યાનમાં રાખવાનું રહેશે. અને વેકેન્સી જોબ મેળવવા માટે ઉમેદવાર ઓનલાઈન અરજી કરવાની રહેશે, તો તમારે અહીંયા ઓનલાઈન વેબસાઇટ આપી છે એના પર જઈને અરજી કરવાની રહેશે. આ રીતના વિડીયો હતો મિત્રો, સારો લાગ્યો તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.